કુળદેવી મા આશાપુરા માતાના મઢ ખાતે વર્ષ દરમિયાન ચૈત્ર અને આસો નવરાત્રીની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે લાખો માઈ ભક્તો શ્રદ્ધા સાથે મા આશાપુરાના દર્શન કરવા માતાના મઢ ખાતે આવે છે. કુળદેવી આશાપુરા માતાજીના મઢ ખાતે 40,000થી વધુ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. આખો દિવસ મંદિરના પ્રાંગણમાં ભક્તોની અવરજવર જોવા મળી રહી છે, તો ભોજન પ્રસાદ માટે પણ ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે. મંદિરની બહાર પ્રસાદીના સ્ટોલ, દુકાનો, ખાણીપીણીના વેપારીઓ વેપાર ધંધામાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. આસો નવરાત્રી દરમિયાન લાખોની સંખ્યામાં દેશભરમાંથી પદયાત્રી માતાના મઢ ખાતે આવતા હોય છે. ચૈત્ર નવરાત્રીમાં પણ પદયાત્રીઓ માટે માતાના મઢથી ભુજ માર્ગે સેવા કેમ્પો ખોલવામાં આવ્યા છે. ભક્તોની સેવા તેમજ સુવિધાને ધ્યાનમાં રાખી માતાના મઢ જાગીર મંદિરનો સ્ટાફ દયાપર પોલીસ દ્વારા વ્યવસ્થા સંભાળી રહ્યા છે. ચૈત્રી નવરાત્રી દરમિયાન માતાજીના મંદિર પરિસરમાં ગરબીની સ્થાપના કરી દરરોજ રાત્રે માતાજીની આરતી ઉતારવાની સાથે રાસ ગરબા સાથે દુહા છંદનો કાર્યક્રમ યોજાય છે, જેમાં ગ્રામજનો સાથે ભાવિકો પણ જોડાય છે. અશ્વિની નવરાત્રી પર્વની જેમ જ અહીં ઉજવાતા ચૈત્રી નવરાત્રી પર્વને લઈને મા આશાપુરા માતાજીના મંદિરને વિવિધ પ્રકારની રંગબેરંગી લાઇટો વડે શણગારવામાં આવ્યો છે.